જી મેડમ.
આજે નવસારી જિલ્લામાં સત્તરમી સપ્ટેમ્બરથી બે મોટા પ્રોગ્રામો શરૂ થતા છે અને ત્રીજો પ્રોગ્રામ જે ઓલરેડી ચાલે છે એની વિશેષ ઉજવણી. બે મોટા પ્રોગ્રામમાં SevaSetu, દરેક તાલુકામાં ત્રણ, આજના દિવસે એક અને ઇવેન્ચ્યુઅલી એકત્રીસ ઓક્ટોબર સુધી બાકીના બે પ્રોગ્રામ થવાના છે. એની સાથે જ સ્વચ્છતા હી સેવા આને જે બે હજાર ચોવીસની વાત છે એની કામગીરી આજથી શરૂ થવાની છે. આમાં થીમ દીઠ રોજનું અમારે જે સીટીયુ કહેવાય છે, ક્લિનિંગ ટાર્ગેટ્સ છે, એ ક્લિયર કરવાના છે. એના સાથે જ લાંબા ગાળાનું પણ કાર્યક્રમ કરવાનો છે. લાંબા ગાળામાં જનભાગીદારીથી આપણે ગામ, નગર, શહેર, આપણા આજુબાજુનો વિસ્તાર કેવી રીતે સાફ કરી શકાય અને એનું જે પણ પ્લાનિંગ છે એ પણ લાંબા દૃષ્ટિએ લઈ લેવાનું છે. ગુજરાત રાજ્યમાં હાલ Nirmal Gujarat two point O મુજબ પણ ગ્રામ્ય અને શહેરી વિસ્તારને એકબીજા સાથે પ્રોસેસ કેવી રીતે કરી શકાય આની બીજી કામગીરી ચાલે છે. ત્રીજો કાર્યક્રમ જે માનનીય વડાપ્રધાનશ્રીનો છે, એક પેડ માં કે નામ, એના હેઠળ આજ સત્તર સપ્ટેમ્બરથી જેટલા ગ્રામ કક્ષાના વનોત્સવ બાકી છે આ વન મહોત્સવ આ જિલ્લામાં થઈ જવાના છે. આજે દરેક જગ્યાએ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, અધિકારીઓ એમની ઉપસ્થિતિમાં બધે SevaSetu સંપન્ન થઈ રહ્યા છે. નાગરિકોને વિનંતી કરું છું કે જ્યારે પણ આપણા વિસ્તારનું SevaSetu આવે, આપ લોકોના કોઈ પણ પેન્ડિંગ કામો હોય, આપ સ્થળ પર જ એનો નિકાલ મેળવી શકો છો.